નમસ્કાર દોસ્તો, ગંગા સતીની એક વાણી છે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે જાશે. તો ગંગા સતી જે આ વાણી બોલ્યા છે એનો જે ભાવાર્થ છે, એ વાણી શું કહેવા માગે છે એના વિશે આપણે વાત કરવી છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. આ જે શબ્દો છે એ એવું કહેવા માંગે છે કે આપણે એક ઉદાહરણ લઈએ કે ચોમાસાની અંધારી રાત હોય અને એ રાતની અંદર કશું જ દેખાતું ન હોય અને અચાનક વીજળીનો ચમકારો થાય છે અને બધું જ દેખાવા માંડે છે. એવી જ રીતે આપણું જે જીવન જે છે એ અંધારી રાત જેવું જીવન છે, અજ્ઞાનતાથી ભરેલું જીવન જે છે અને એ અજ્ઞાનતા જે છે એમાંથી દૂર થવાનો એક જ માર્ગ જે છે એ સંતોના શબ્દ છે. અને એ શબ્દ જો આપણા હૃદયની અંદર પ્રવેશે તો આપણો અંધકાર જે છે જીવનનો એ દૂર થાય અને જીવનમાં પ્રકાશ થાય. કારણ કે અંધારું ઓરડી હોય અને એમાં આપણે કોઈ પણ કોળિયું અથવા મીણબત્તી લઈને જઈએ છીએ તો એના પ્રકાશથી આપણે બધું દેખાઈ આવે છે. એવી જ રીતે આપણા જીવનની અંદર અજ્ઞાન અને અંધારું જે છે અને એના કારણે આપણને જે સત્ય જે છે એનો કોઈ અનુભવ થતો નથી અને જીવન જે છે એ આપણું અંધકારમય એ ચાલ્યું જાય છે. તો અંધારું શું છે? પ્રથમ તો કે જીવન જે છે આપણું એ સતત અંધકારમય એવી સ્થિતિમાં જીવે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, વિકારો, આવેગો, આશા, તૃષ્ણા, આ નિંદા, બીજાની આલોચના, આ વાદ વિવાદ, અહંકાર, તો આ બધી જે પરિસ્થિતિ જે છે એ અંધકારમય પરિસ્થિતિ છે અને એમાં સતત આપણું આપણા મન જે છે એ પીડાથી ભરાયેલું રહે છે. જ્યારે મહાપુરુષોના જે શબ્દો જે છે એ આપણા હૃદયની અંદર ઉતરે તો આ બધી જ વસ્તુ જે છે એમાંથી આપણે મુક્ત થઈ અને પ્રેમ અને જે પ્રેમની પરાકાષ્ઠા જે છે એને પ્રાપ્ત થઈ શકીએ. તો વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. કારણ કે સંતોનો જે શબ્દ જે છે એ વીજળીના ચમકારા જેવો છે અને એ આ હૃદયની અંદર ધરવાથી જીવનનું અજ્ઞાનને અંધારું દૂર થઈ શકે છે. તો ગંગા સતીનો આ જે સંદેશ હતો, આપણે હાલ માત્ર એક કડી કડીની ઉપર જ થોડા ઘણી વિવેચના કરી છે, પરંતુ આ ભજનની આગળની કડી વિશે બીજા બ્લોકની અંદર વાત કરશું.